સુરતમાં કાયદો વ્યવસ્થા જાળવવા કાપોદરા પોલીસે કોમ્બિંગ યોજી હતી કાપોદરા પોલીસ દ્વારા મોડી રાત સુધી કોમ્બિંગની પ્રક્રિયા ચાલી હતી જેના કારણે સ્થાનિક લોકોમાં પણ સુરક્ષાને લઈ વિશ્વાસ મજબૂત બન્યો હતો સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુસર સુરત પોલીસ એક્શનમાં આવી છે સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ અંદર સમયાંતરે કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે તેવામાં લોકોમાં ભય ફેલાવતા એવા ગુનેગારોને ડામવા કાપોદરા વિસ્તારની અંદર કોમ્બિંગ કરવામાં આવ્યું હતું કાપોદરા પોલીસ દ્વારા મોડી રાત્રે કાપોદરા સહિત વિવિધ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું કાપોદરા પોલીસે સો થી વધુ પોલીસના કાફલા સાથે આ કોમ્બિંગ યોજી હતી જેમાં અગાઉ ગુના આચરનાર તત્વો સામે કાર્યવાહી आज कपोतरा पुलिस स्टेशन के विस्तार में जोन वन की कम्बाइंड कॉमी एक्सरसाइज का आयोजन किया गया जिसमें हमने सारे एरियाज़ में फुट पेट्रोलिंग किया ये फुट पेट्रोलिंग इसलिए किया गया ताकि कोई अनिच्छीनीय बनाव ना बने और पुलिस का प्रेजेंस जनता में दिखे और जनता ताकि कॉन्फिडेंट रहे कि पुलिस उनके साथ खड़ी है